ક્રાઇમ બ્રાન્ચે શનિવારે સ્ટેશન રસ્તાની હોટેલ જનતા ઇનના ચોથા માળે રેડ કરી હતી. રાજસ્થાની વીસ વર્ષીય રામ સ્વરૂપ શિવનાથ રામ બિશ્નોઈ અને જંબલેશ્વરના સાગર ભગીરથ રામ બિશ્નોઈને ઝડપી લીધા હતા. તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન, ત્રણ ડેબિટ કાર્ડ, બે સિમ કાર્ડ તથા લિવાઇસ અને જેક્સ એન્ડ જોન્સ કંપનીના બૂટ, કપડાં સહિત પાંચ લાખ એકત્રીસ હજારની મત્તા કબજે કરાઈ હતી. આરોપીઓના મોબાઈલ ફોનના ડેટા સર્ચ કરતા પાકિસ્તાન અને ચાઇના પ્રેરિત સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક હાથ લાગ્યું હતું. આરોપીઓના મોબાઈલ ફોનમાંથી ચેટિંગના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટ્સ મળી આવ્યા હતા, જેમાં સુરતથી ઝડપાયેલા આરોપી અને બુકી પિકિંગ રોબોટ રેમ નામની ટેલિગ્રામ ગ્રુપ ઓપરેટ કરતા ચાઇનીઝ માફિયા સાથેનું ચેટિંગ હતું. એક ચેટિંગમાં ઝડપાયેલા આરોપીઓ વર્ચ્યુઅલ નંબરથી જેની પાસેથી એકાઉન્ટ ખરીદ્યું તેને પૈસા આપવામાં વિલંબને લઈ પૂછપરછ કરવામાં આવતા સામે આવે બેસેલા બે ચાઇનીઝો પોતાનું હેડક્વાર્ટર બર્માથી પાકિસ્તાન ખસેડી રહ્યા હોવાનો વિલંબ થયાનું જણાવી રહ્યા છે. પોલીસે આ સ્ક્રીનશોટ્સની પ્રિન્ટ કાઢવાની સાથે મોબાઈલ ફોન પણ એફએસએલમાં પૃથ્થકરણ માટે મોકલ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં એકસો ચોરાણું બેંક એકાઉન્ટની માહિતી મળી હતી, જે અઠ્યાવીસ બેંકોમાં એકાઉન્ટ મેળવી તેમાં નાણાં જમા થયા હતા. તેમાં કૌભાંડ સિત્તેર કરોડને આંબી ગયું હતું. જોકે તેનું વધુ એનાલિસિસ હાથ ધરાયું છે. ટોળકી દ્વારા ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ વિરુદ્ધ એનસીસીઆરપી પોર્ટલ પર છવ્વીસ રાજ્યોમાંથી પાંચસો આઠ ફરિયાદ નોંધાઈ હતી. સૌથી વધુ હરિયાણામાં ચુમ્મોતેર ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતમાં ત્રેસઠ વ્યક્તિઓએ ફરિયાદ કરી હતી.
surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે surat શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા surat રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે, એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે surat ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી, આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોને, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળી આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં surat ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર?
આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાનગર હોટલમાંથી મળી આવ્યા છે.